જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી ને આવી ગયો છું હું ફાઇનલી ભુજથી હમણાં ઘરે, કારણ કે મેચ છે હમણાં.
આ ખોલું જાતે ઉતારને ભણવો જોશે હો.
હે, આડો નથી રહેતો.
હમ. અને આ ચકમ હોય ને ઈ થોડોક લૂઝ થવું ગયો લાગતો.
ચકમ.
હા, તો તે ચકમ જ ભણાય.
હું ચકમ ચકમ લૂઝ થઈ ગયો ભાઈ અમારો.
હા, એટલે છે ને જો ખોલું જાતે એ વિજય ભણતો, વિવેક ભણતો તો બચારો.
ચકમ ટાઈટ કરાવવો પડશે. હા,
ઈ કે આ ખુલી કેમ જાય? તો કાં નામ છે રમેશ કે કાં છે નામ? દિનેશ હતો, કોણ હતો?
રમેશ ને સુરેશ.
સુરેશ, બે ભાઈ થાય આઠે આઠે. આ એને ભણી તો એ કરી દીશે બચારા નાની.
ચા દીધલ જલ્દી. હું તમને કદા ભૂલી ગયો, હમણાં હું આપણું રહેવાનું છે ભુજ.
એ હાલો પીવો તો
હા, લાસ્ટ મેં તમને કીધું હતું લાસ્ટ Vlogમાં પણ.
ચાય પીવું લ્યો.
હવે આપણે રહેવાનું થઈ ગયું છે ભુજ. તો હવે આજે કોટડા એટલે મટુના ગામમાં છે આજે આપણી મેચ સત્તાપર સામે.
આવતા
તો એટલે આ ઘરે આવી ગયા હતા આપણે. ઘણો ટાઈમ થઈ ગયો, હમણાં અઠવાડિયું ખંડ થઈ ગયો નહીં ઘરે નથી આવ્યો.
તો માં તારા આ તા મોરથી મોહ તા તું ઈ કે એવાય થવું રે મારી માં, પછી વાંધો નહીં આમાં ના આમાં તો અત્યારથી મોહ તારે ટેવ પાડું દીધી. આજ ત્રી ત્રી ચાર ચાર દી તો ભેગો નથી થતો.
હવે તો હમુરો નહીં થાય.
લે અહીંયા જ્યારે રોજ હાંજે તો આવતા, પછી ભલે હું હતા પણ એ ગાકે ઘરે હુતા હો.
હવે આજે તો મેચ હતી એટલે આવ્યો, નકર શનિ રવિ જ આવીશ હવે હું.
એ તો શનિ રવિ ચાંથી રોજ આવે ને ચાંથી તો ચારે દી પાંચે દી આવે. હા, કાલે તો બાપા ભણતા હતા, વિજય વગર મજા નથી આવતી ભણી. આ તો મેં ને મારે વાટ જોતા તારે રમવાનું છે ને એટલે આવશે.
હા, ઘણા ટાઈમ પછી મમ્મીને ચા પીધી.
ત્યારે હું એમાં તો એમ થયું મારા દીકરાની ચાય નથી કેવી પીતો હશે એમાં રોટલીની.
હવે બધું સામાન પડ્યું છે બેગમાં, હું ફટાફટ.
આજે એ કાઢ રાખ અને હું ધોઉં રાખ. હાલે કેટલો છે એમાં ક્યાં થયેલો?
હા, ચલો ગાડીમાં પડ્યું
એ માં હું ફિર ગાડીમાં લેવા જશે.
તો એ તો વાત હે ને. અને હા ભાઈ, ફાઇનલી હવે આ બની ગયો છે દરવાજો.
એ કાલે આજ ભરવું જશે ને તો હા રાતે આવવા દે ગાડી.
એમ
આ ભરવા કે નહીં, નકર હાંજની તારા રાખી દે અંદર.
ના ના બરોબર હે, જોરદાર થઈ ગયું.
હવે થોડું ગયું પેક.
થઈ ગયું ને પેક?
એટલા જ થઈ ગયું.
હવે શાંતિ, ગાડી થોડીક હું આ બાજુ રાખીએ તો એમાં જ સામાન કાઢી લો, કારણ કે કપડાં બપડા ધોવાના હે ને વળી આપણે.
એ વિવેક ભણસ લેતો આવું ઘરે બપોર ક્યાં જશે?
હે
વિવેક કાઢ્યું આવશે રાતે.
એમ
તો તારા બાપા ઉઘડશે તો ખરો ને એ ગેટ એ ગેટ
અરે લઈ જાઉં લે ને એ તો હમણાં આજે જાઉં અહીંયા.
ઉમાંથી પાછો લપટે આવો હાથમાં એમ.
આજે અંજાર દુકાને જતો હું, કારણ કે ત્યાં પણ હું ઘણા ટાઈમથી નથી ગયો.
આજ જરાક ચક્કર મારતો
ત્યાં શું સિચ્યુએશન છે એવી એક ભાઈ ગેમ સંભાળે છે, બધા દેખના પડેગા ને બધું. વિવેક આગળ જતો હું આજ.
અચ્છા જાતો આજે એ દુકાને હમું તે મેલું દીધી છે.
હું રહેવું તો અહીંયા પછી વિવેક સંભાળી લે એટલે વાંધો ના આવે, નકર તો પછી કટાળા થાય એટલે રહેવું પડે.
અડધ વહીં રાતે આજ જાવું હશે, હું જાવું નહીં હમે એટલે આજ ચક્કર મારતો આવ.
આ ધોવાના હે બધું.
જાત્રાની જાણે યા
ધોવા પડશે ને હવે બધે.
હવે ને મેળસે મેળસે મને લેતો જાઉં પહેરવા હતા ટી શર્ટ ને વધારે એમાં બે આવે ને ટી શર્ટ.
સારી સારી.
એટલે હંમેશા હવે નહીં રીબાય તો છે ને ટી શર્ટ જ લેતો જાય, આવા જાડા નહીં. હજુ ચાર્જર આજો ભાઈ, એક બચ્ચા ભૂલું ગો લેતો જાય ભાઈ.
હા, ચાર્જર લઈ જવાનું. એક મેસેજ તો આવ્યો મને. હા, બધા મેસેજ મેલા પડ્યા, ધોયા જ નથી તમુરે.
લેતો જાય. એ તો હું ધોવું રાખું, ધોયા હારું તો આરે અમે ઘણા બહુ તો રાખશું, પણ હું આ લુગડે તારે હજુ આટલા આવડા પૂરા થયા લઈતા તો મોહી એક આવડા દી રોકાયું તો લુગડે કાણું કરશે લુગડે વગર.
હાલ તો હું અંજાર નીકળું હવે.
જાઓ મારો દીકરો જા, લેતો જાય ને ચાર્જર ટિફિન ભાઈ લઉં ગયો, ખાવું હોય તો ખાઈએ.
હા. ઓકે. વાહ, કે બેઠી હે? બધાને પ્રેમની જરૂર હે.
હમ.
જાનવરો તો
એની બનતી મોહી બનાવી કર.
હા,
એ બનતી જોયો.
એ મજા આવતી है. આવી ગયા ભાઈ દુકાન હે और इधर हमारा વિવેક કુમાર તો માલ ખોલ કર બેઠા. આ હા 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 હા, અને વસ્તુ ઉપાડ દો. આ ખાલી તમે વેરાયટી જુઓ, ડાઉન શોલ્ડર, વાહ ચતરા. વિવેક, આ રાખો તો રાખી લીજે. અત્યારે ટ્રેન્ડિંગમાં આવે આ બધા, અત્યારે ટ્રેન્ડિંગમાં આવી ગયા.
જોરદાર પીસ આ ટ્રેન્ડિંગમાં કલ્પેશ રાઠોડ સ્પેશિયલ.
જો આ અત્યારે હે ને આવી ચેક શું બધી ટ્રેન્ડિંગમાં આવી ગઈ છે. ઓલી બેગી ટાઈપ પંજાબી પેન્ટ આવે ને એના નીચે ઉપર પહેરે બધા.
જોરદાર હાલે.
ને આ જો ફૂલ એકદમ સ્ટોક આવી ગયો છે, જામ છેક નીચે સુધી ભરેલું પડ્યું. આ બધું જો ફૂલ સ્ટોક. માલ વગર તો કાંઈ નથી. માલ મગાય રાખશો ને તેમ કટિંગ થતું રહેશે ને નવું નવું પીસ આવતા રહેશે. અત્યારે આ જે ચેક્સો આવી ને આ બધી ફૂલ ટ્રેન્ડિંગમાં છે.
કેવું લાગે?
ઓ ભાઈ સાહેબ, સારો લાગે એવી, મસ્ત લાગે.
લાગે ને બાકી
ખાલી બાલ કટિંગ કરાવી નાખ થોડાક.
લુક બનાવ્યો.
આવો પ્રતિક કુમાર, કેસે હો?
શું કે શેઠ, તમે આજ ઘણા દિવસે અમને અહીંયા દર્શન આપ્યા.
નહીં લઈ જ લ્યો. गाइस, हरी भाई का फिर से सतरंगी शर्ट आप देख सकते हो।
ભુજના ભુજના આપણા એવા એવા ભુજના
આ શું થયું બધું? હે હા, હું ગયો એમાં તો તું ભાઈ માંથી ઓલો થઈ ગયો.
કેમ છો વિજુભાઈ?
આવો સચિનભાઈ, કેમ છો?
કેટલા ટાઈમ પછી આવા સેલિબ્રિટી આપણા દેખાડા અંજારમાં.
મજામાં? ઈ તો બધું
ધન્ય ભાગ, ધન્ય ભાગ થઈ ગયા અમારા.
ઈ તો બધું ઠીક, આમ તો જો
ગૂગલમાં ધન્ય ભાગ.
પાપા કી શેતરંગી, પાપા કી શેતરંગી, પાપા કી શેતરંગી.
બાપા આ શું આ બધું મનીષભાઈ? સોરી મનીષભાઈ,
હે ભાઈ,
આ શું આમ તો કે
સરપ્રાઈઝ છે, Surprise gift.
સરપ્રાઈઝ છે. આ તું કેમ બાબાજી બની ગયો આ બધું?
હું તો ઠીક હે, ઈ તો ખરાબ એ ના મુકતા કરો.
આવો કેમ પણ આવો
આ શર્ટ હવે ભાઈ દાન કરવાનું હોય, કોઈને ખપતું હોય તો કહેજો મફતમાં.
ઘણા હાઈ ક્લાસ શર્ટ કોણ કરવાનું?
શું હાઈ ક્લાસ?
પાપા કી, પાપા કી સતરંગી.
શું પાપા કી? મને યાર ઉકલતું નતું યાર તમારા વગર.
તમને યાદ કરતા રોજ રોજ યાદ કરીને તમને તમારા વિડીયો આવે આવતા નથી મારા ભાઈ.
ના હોય વિડીયોમાં શું હોય ખબર હે? તું હોન તો કોક મને એમ કન્ટેન્ટ દીધા વાળો ને મગજ આ લાવે, કન્ટેન્ટ આનો હોય ને ખાલી હું વિડીયો જ બનું, પણ હવે કોઈ હે નહીં.
ના ના, એવું કાંઈ નથી. આની સોચ હોય આમાં દીધા દીધા એવું કાંઈ નથી. તમારા જેવો ટેલેન્ટ આખા અંજારમાં કોઈનો નહીં હોય મારા ભાઈ.
ખાલી અંજારમાં, હા કચ્છમાં, બસ બસ બસ.
એટલે આખા કચ્છ, ગુજરાત, ઇન્ડિયા, એશિયા, બસ એટલો તો.
અંજાર આયા હતા ભાઈ, કેદુની વાત જોતો, મેં કીધું અંજાર જાઓ અને શંભુભાઈની ઉપસરપંચની ચા પીવું. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો.
તમે કેમ
તમે યાર ભુજમાં રાખી દો ને એક બ્રાન્ચ.
શોર્ટ ટાઈમમાં ભુજમાં ચાલુ કરવાની અહીંયા આપણે.
પાકું?
પાકું પાકું ભાઈ.
તમે નહીં કરો તો પછી જગદીશભાઈને લઈ જઈશું.
જગદીશભાઈ લઈ જાય કે આપે લઈ જાય, કરશું ચાલુ હવે આપણે.
કરો કરો યાર. હા ચા હું ક્યાં મળતી નથી, જેવી તેવી પીવી પડે. ભુજમાં જગદીશભાઈ ચાયનું ચલણ જ નહીં, પૂછે જ ના કરે કોઈ.
મતલબ ચાયની અંજારમાં જ વેલ્યુ છે આવું છે ને.
હા એ આખી માર્કેટમાં એક જ ચાય વાળો હોય અને એ ભાઈ ફોન કરો તો આવે ને આવે નહીં.
મેં જય સિયારામ.
આવો ફોન કરો તો નથી આવતા. જો હું તમને કહેતો હતો ને અંજારમાં ચાયનું ચલણ એટલું હે ભાઈ. જિગ્નેશભાઈ પાસે આવી ગયા હતા સ્પેશિયલ. જિગ્નેશભાઈ હું ભુજ હતો ને બાલ કપાવા હતા, મેં કીધું ભુજમાં નથી કપાવા, તમારા ઘરે કપાવા સ્પેશિયલ અહીંયા આવ્યો.
હું જવું મજા આવી ગઈ વાત સાંભળી.
મજા આવી ગયા હતા ભાઈ દુકાને, મસ્ત મજાની દાઢી બાઢી સેટ કરાવી લીધી છે. શું કે બાલ કપાવા હોય ઘૂઘરા
સ્પ્રેડ કરાવે સ્પ્રેડ કરાવે વખત આમાં રાખવાનો ખર્ચો કરી નાખી તો એની વાત.
હે ખોલ નાખ્યું ભાઈ પાર્સલ.
હવે કે
આ એટલો આ ભાઈ એટલો હરામી હે કે એનો બર્થડે મનાવવા એટલે ક્યાં માસી ને કરે ને ક્યાં જસ?
ઘરે પેન વસ્તુ હે
જય શ્રી રામ.
એની એક્સ રૂમારી હે.
એક તો ત્રણ રે હે, ત્રણ એક્સ રે.
મધુને મીઠો મારો.
મીઠો તું લાગે છો? વિડીયો પૂછી લે હોય ને પણ.
ક્યાં જાસ ક્યાં તું? ઈ તો કે કેના ઘરે?
રાજકોટ નાની ઘર.
નાની ઘરની બાજુ મૂકો રે.
ના હું કોઈ નથી રહેતો.
નાની ને ઘરે જાય, શું કામ ખબર અહીંયા પાર્ટી ના દેવી પડે એટલે.
પાર્ટી લેશું વ્યવહારે કૂટીને લેશું.
આગલે દિવસે નહીં ભાઈ
હા,
મારા પેલા જો એક સામે ઉભો એનો બર્થડે આવે.
એડવાન્સ દઈ દે.
હા એ આપી દઈશ, પેલા આની લઈ લે પછી મારો વારો.
આ ભાઈ નો બર્થડે આવે એટલે આ ભાઈ રાજકોટ જાય.
આનો કાલે છે, પરમદી મારો છે.
આ ઈ તો કહું બર્થડે આવે એટલે ભાગે છે.
બિલ્ડિંગ જોઈને કહું કેટલા કારીગર કામ કરે ભાઈ.
એને પાર્ટી ન કરાવવી પડે એટલે ઈ ભાઈ જાય.
બિલ્ડિંગ જોઈને કહું કેટલા કારીગર કામ કરે.
આ દઈ જાય અત્યારે શીતલ આઈસ્ક્રીમ હાલી આવે.
લાવ
હાલો
બોલ વધારે
ગૂગલ પે કરી દઈશ મારા બર્થડે ના બસ.
આ ઈ તોડે
ગૂગલ પે તું ભેગો ખપ.
તો 10
રૂપિયાના ભૂખા નથી અમે,
આ ચડ્ડો પહેરીને હાલે તો વાત સાચી.
તારીખે, તો 10 તારીખે વાત બસ.
પ્રેમના ભૂખા.
ચડ્ડો પહેરીને હાલે તો વાત સાચી.
આપણે જો વર્લ્ડ કપ જો આપણે ચેમ્પિયન ટ્રોફી જીતી ને તો ભેગી એની પાર્ટી.
ઈ નથી ખપતી અત્યારે ખપે પણ તું.
આવી ગયા તા ઘરે. દિન તપત
પૂરા રોટલા નથી ઉતાર.
રોટલા જેવો ખાલી તમે
ના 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 ના.
હરામી જેવો તેવો બનાવે, હું તમને કહેતો. खाना खा लिया एकदम मस्त मजा का और इधर हमारी माया बहन ने हमको सरप्राइज दे दिया है। હું બેઠી બેઠી મને ફોન કરી કે મને હીરા પર લેવા આવો. એને ખબર નહીં, આ રાણાની આ બધી ખબર હે કે તું અહીંયા જ બેઠી.
ઈ તો વિવેક મુરે બેઠો તો ને એટલે, નકર તો ખબર ના પડે.
બહુ ગઈ ને
ઈ તો વિવેક મુરે બોલતો હતો.
તો હું ઊભો ઊભો ફોન કરે હું બાજુ આજુબાજુમાં ક્યાંકથી.
તો હું એસારો કરવા થાત નહીં, ઈ મો ખબર નથી ને તો એને મુરો હું બેઠો.
હા, એના માટે મગજ જોઈએ.
ઈ તો છે નહીં,
જો સાચું બોલું કે
એટલે હરામાઈ નથી, ઈ તો વાંધો છે.
હરામાઈની વાત નથી, આમાં મગજની વાત છે.
ના, હરામી એ હુજવું આવે, ઓરા માણે ના હુજે.
હરામી કોણ એવો કેને ભણ્યો?
હું ભણા ક્યાંથી લવો સહેજ નહીં,
હરામી કરીને કાંઈ ન વરે,
મગજ બાકી ખપે કા.
મગજ ખપે. હરામી કરવામાં કોઈને કાંઈ ન વરે ભાઈ.
મો હમણાં તું ઈલે ભણસ, હવે ત્યાં રાતે ખીલે રે તેડવા આવો.
ઈ તો ન કાંઈ ના આવે તું
હું ભણત નહીં ને
આવો તો જીવ. અત્યારે 10 વાગે 10 વાગે ક્યાં લેવા આવો તને?
મારા. હા ભલો ભલા કાળો ભણતા પણ વિવેકે ભણું દીધું નકા. હવે અત્યારે તેડવા આવે 10 વાગા.
એટલે તો હું કે હું તો એટલે જ ભણત ન કે 10 વાગે તેડવા આવવાનું ભણે. ખાઈ લીધું તે?
એ વગી નથી કામ હે તો 12 વાગે આવો કે ત્યાં આટો કેવા આવો એ કામ જ.
કામ વે તો ને રાતે 10 વાગે 8 દેવાનું હું તમે તેડો સવાર બી હાલ લેવા સગડેમાં.
હા હા, એરા ગાડી હોન્ડા બધું તે આવતા છે ને, અમે ગાડીમાં ને હોન્ડામાં જ આવતી ફેરા ફેરે.
હા ઈ હે બાકી
હા તો બસ તેડવા કોઈ દે નથી, હજી સુધી ભણ્યો નથી મેં.
આવી નહીં એમ. ના ના આવી આવી. ખાધું તે?
કામ હોય તો બધા આવે તો ભૂખે નથી લાગી, આવો ડૂબો ખાધો જ છે કે
ખાધું? અચરો કચરો જ ખાતા રાખે રોજ. અસલ છત્રી લાગતો અમાર.
કી નથી લાગતો અસલ મારો ભાઈ રૂડો રૂપારો લાગતે.
નન નન કહું તો તારે કેવો વકડી આવતા નહીં બોલ.
મને દબો.
તે તો જોરદાર હો, મસ્ત કૃષ્ણ ભગવાન જેવો.
આવડો ભૂટો હું તો
અત્યારે લો શરીર તો એની બરોબર છે હમણાં તો.
હાઈટ કરું ગો બાકી હાઈટ કરું ગો.
એ ઓમકાર ઓમકાર બટાવનો.
કોઈ ભણે ચાર તુથી 4 વર નનકો ને આથી 8 વર.